જય દ્વારકાધીશ. Barde Thi Seema Bole વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજ છવ્વીસમી જાન્યુઆરી છે, તો બધાની ખૂબ ખૂબ શુભકામના છવ્વીસમી જાન્યુઆરીની. તો ધાર્મીનું ડ્રોઈંગ બને ગયું અને જો કાપી લીધું ઓલામાંથી, પન્નામાંથી. અને મારે ખાસ તમને બધાને કહેવાનું છે કે જે મારું ફેવરેટ ગીત હોય, ભક્ત ગીત આજ ઘણા ગવાતા છે છવ્વીસમી જાન્યુઆરી ઉપર, પણ મારું ફેવરેટ ગીત હે હે મેરે વતન કે લોગો. એ ગીત મને બહુ ગમે અને તો પ્લીઝ સાંભળજો. સુરમાં તમને કંઈ બહુ ખબર નથી પડતી, પણ ગાવા માગા. અને હું તો ખાસ કરીને આજ જો વધારે યાદ કરતી હોય તો હું જે આપણા દેશના જે વીર જવાનો શહીદ થઈ ગયા એના માટે ખાસ ગીત ગાવી. અને આજ વધારે પૂરતું હું જો યાદ કરતી હોય તો જે લોકોએ આપણા દેશ વિશે, ઘણા એવા લોકો છે કે એને આપણા દેશ વિશે બહુ બલિદાન દીધું, તો આપણા જે એમાંથી વીર જવાનો જે શહીદ થઈ ગયા એના માટે હું બે કડી ગાવી. હે મેરે વતન કે લોગો, જરા આંખ મેં ભર લો પાની, જો શહીદ હુએ હે ઉનકી જરા યાદ કરો કુરબાની. તુમ ભૂલ ન જાઓ ઉનકો, इसलिए सुनो एक कहानी, जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी। मनयति नायक जय हे ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ ગુજરાત મરાઠા, દ્રાવિડ ઉચ્ચલ ગંગા, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉચ્ચલ જલ ગીત રંગા, તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માંગે, ગાયે તવ જય ગાતા, જનગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, જય હે જય હે જય હે જય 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 હે.
ભારત
માતા કી જય.
ભારત માતા કી ભારત માતા કી જય.
જય. જય. તો આજ હે ને અમે ઘેર છવ્વીસમી જાન્યુઆરી ઉજવી, કારણ કે અમે આજ બહુ પવન હતો તે બહાર નથી ગયા. અને જે પંદરમી ઓગસ્ટને દી ધાર્મી જે ડાન્સ કર્યો હતો આપણા દેશભક્ત વિશે, એ ડાન્સ પણ હમણાં.